જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ વ્રત ભક્તિ ગાથામાં. આજે આપણે મંગળાગૌરી વ્રતની વાર્તા સાંભળીશું. તો મિત્રો, ખાસ નોંધ કરો કે આ વાર્તા છે તો અંત સુધી સાંભળવી જરૂરી છે. આ વ્રત કન્યાઓ વેવિશાળ થયા પછીના શ્રાવણ માસના ચારે મંગળવાર કરે છે. 5 વર્ષ સુધી આ વ્રત ચાલે છે અને પછી ઉજવવામાં આવે છે. આ વ્રત પતિના સુખ, સંપત્તિ અને આયુષ્ય માટે કરવામાં આવે છે. હવે વાર્તા સાંભળીએ. કુમારપાળ નામનો એક બ્રાહ્મણ હતો. આ બ્રાહ્મણે મંગળાગૌરીનું પૂજન કર્યું અને તેથી દેવી પ્રસન્ન થયા. એટલે એમણે કહ્યું, હે બ્રાહ્મણ, હું તારા ઉપર પ્રસન્ન થઈ છું, માટે માંગ માંગ, તું માંગે તે આપું. કુમારપાળ કહે છે, માતાજી, મારે તો કશાની ખોટ નથી, માત્ર એક પુત્રની જ ઈચ્છા છે. તો માતાજીએ કહ્યું, પણ ભાઈ, તારા નસીબમાં સંતાન સુખ નથી. તો કુમારપાળ બોલ્યો, માતાજી, તમે ગમે એમ કરો, પણ જો મારી ઉપર પ્રસન્ન થયા હો તો મને જરૂર એક સંતાન આપો. માતાજી બોલ્યા, જો ભાઈ, અહીં મંદિરના ઓટલા પાસે આંબો છે, એની એક કેરી તોડી લે. તારાથી જો ન પહોંચાય તો ગણપતિની ઘૂંટીમાં પગ ભરાવીને કેરી તોડી લેજે. ઓટલા ઉપર જ ગણપતિની મૂર્તિ હતી. કુમારપાળે એક કેરી તોડી, પણ એને લોભ લાગ્યો એટલે ગણપતિની દૂંટીમાં પગ ભરાવીને બીજી બે કેરીઓ તોડ્યું. આથી ગણપતિ ગુસ્સે થયા. એમણે શાપ આપ્યો કે જા કુમારપાળ, માતાજીની આજ્ઞાથી તને પુત્ર તો થશે, પણ 16મે વર્ષે તે મૃત્યુ પામશે. અને તરત જ કુમારપાળના હાથમાંની બે કેરીઓ અદૃશ્ય થઈ ગઈ અને એક કેરી બાકી રહી ગઈ. એટલે કુમારપાળ એક જ કેરી લઈને ઘેર આવ્યો અને પોતાની પત્નીને ખવડાવી. આથી થોડા વખતમાં જ એની પત્ની સગર્ભા બની અને સમય થયો એટલે એક રૂપાળા બાળકને જન્મ આપ્યો. આ બાળકનું નામ શંકર પાડ્યું. શંકર 10 વર્ષનો થયો એટલે એને જનોઈ આપી અને પછી એના મામા સાથે એને કાશીએ ભણવા મોકલ્યો. તેઓ કાશીએ ભણવા જતા હતા ત્યાં રસ્તામાં એક ગામ આવ્યું. આ ગામને પાદરે ત્રણ ચાર છોકરીઓ કૂએ પાણી ભરવા આવીને ઝઘડતી હતી. એમાં એક છોકરીએ રંભા નામની છોકરીને રાંડ કહી, એટલે રંભા બોલી, તમે ભલે મને રાંડ કહો, પણ હું રંડાવની જ નથી. મારી બાઈ મંગળાગૌરીનું વ્રત કર્યું છે, તેથી અમારા કુળમાં કોઈ વિધવા થવાનું નથી. શંકર અને તેના મામા આવાજ સાંભળી ગયા. મામાને થયું કે જો શંકરના લગ્ન આ રંભા સાથે કરવામાં આવે તો શંકર મૃત્યુ નહીં પામે. એટલે શંકરના મામા રંભાની સાથે એને ઘેર ગયા અને પિતા પાસે શંકરના લગ્નની માંગણી કરી. રંભાના પિતાએ હા પાડી એટલે શંકર અને રંભાના લગ્ન થઈ ગયા.
શંકરના મામાએ રંભાની બાને પૂછ્યું, તમે મંગળાગૌરીનું વ્રત કર્યું છે તો એ વ્રતની વિધિ શું છે એ તો અમને કહો. એટલે રંભાની બાએ કહ્યું, આ વ્રત શ્રાવણ માસના બધા મંગળવારે કરવામાં આવે છે. દર મંગળવારે સવારે સ્નાન કરીને માતા પાર્વતી મંગળાગૌરીની પૂજા કરવી. ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકવી અને પછી ઘી પૂરીને દીવો કરવો. પછી બિલ્લીપત્રો, પુષ્પ, જીરાના દાણા, ધરોના પાંદડા, અઘેડાના પાન આ બધું સોળ સોળ લઈને માતાજીનું પૂજન કરવું અને એકટાણું કરવું. 5 વર્ષ પૂરા થાય એટલે ઉજવણું કરવું. આમ આ વ્રત કરવામાં આવે છે. તો વાતો કરીને સૌ સૂઈ ગયા. શંકર અને રંભા પણ એક ઓરડામાં સૂતા હતા. એવામાં રંભાને સ્વપ્નમાં મંગળાગૌરીએ આવીને કહ્યું, અરે રંભા, તું જલ્દી ઉઠ. તારા પતિને નાગ કરડવા માટે આવ્યો છે. એને ઝટ દૂધ આપી દે, એટલે દૂધ પીને એ ચાલ્યો જાય. અને રંભા તો તરત જાગી ગઈ. જોયું તો બારીમાંથી કાળો ભમ્મર જેવો એક નાગ ઓરડામાં આવતો દેખાય છે. એણે તરત ઉઠીને નાગને દૂધ આપ્યું, એટલે એ તો દૂધ પીને ચાલ્યો ગયો. શંકર બચી ગયો. સવારે શંકર ઉઠ્યો. શંકર અને એના મામા શંકરના સાસુ સસરાની રજા લઈને કાશીએ ગયા. થોડા વર્ષમાં તે ભણીને પાછો આવ્યો. વળતા તેઓ રંભાને પોતાની સાથે તેડતા ગયા. આમ મંગળાગૌરીના વ્રતને કારણે શંકર બચી ગયો અને એનું આયુષ્ય વધી ગયું. હે મંગળાગૌરી, આપ જેવા રંભાને ફળ્યા એવા આ વ્રત કરનાર સૌને ફળજો. જય મંગળાગૌરીમાં. તો મિત્રો, આ હતી મંગળાગૌરી માના વ્રતની વાર્તા. અમે આશા રાખીએ છીએ કે આ વાર્તા સંપૂર્ણ આપ સૌએ સાંભળી હશે. તો આવા જ બીજા વ્રતની વિધિ અને વાર્તા સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલ વ્રત ભક્તિ ગાથાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જય મંગળાગૌરી માતા લખવાનું ભૂલતા નહીં. આભાર.